મને પણ આવી સ્કૂલ મળી હોત તો મને બહુ ગમત, બરાબર? બાળકો પણ એટલા શિસ્તબદ્ધ, એક જ વાર શિક્ષકને કહેવું પડે અને બાળકો લાઈનસર થઈ જાય છે. કદાચ આવું કરવા માટે શિક્ષકોને બહુ જ મહેનત પડી હશે, સરને પણ બહુ મહેનત પડી હશે, પણ ત્યાર પછી જે રિઝલ્ટ મળ્યું એ બહુ સરસ. હવે હવે તમે કેટલું શાંતિથી કામ કરી શકો છો એ મને બહુ ગમ્યું. હું શિક્ષક છું એટલે શિક્ષકને શું ગમવું જોઈએ, કેવું ગમે, બાળકો કેવા હોય તો આપણને વધારે ગમે એવું આપણે ઈચ્છીએ છીએ, બરાબર? બાળકો અવાજ ના કરો બેટા, શાંતિ. મને ખબર છે કે આનાય બેઠા છો એટલે કંટાળી ગયા હશો, પાંચ મિનિટની રાહ જુઓ ખાલી, બરાબર? અને અમે બાલવાટિકાની મુલાકાત લીધી. બાલવાટિકામાં ગયેલા અમે. પાંચ વર્ષનું બાળક કનો માત્ર રસોઈ દીર્ઘઈ જો લખી શકતું હોય તો છ સાત આઠના શિક્ષકોને મહેનત કરવાની બહુ જરૂર પડતી ના હોય. એવું વિચારું છું કે કદાચ અમને પણ અમારા બાળકો આવા મળે તો અમને બહુ ગમે. એટલે તમે બધા મને બહુ જ ગમ્યા. સ્કૂલ પણ બહુ સરસ છે અને સરસ કરવા માટે શિક્ષકોએ પણ બહુ જ મહેનત કરી હશે. શિક્ષકો અને આચાર્ય બંનેએ ખૂબ જ મહેનત કરી હશે અને એનું પરિણામ અમે અહીંયા આજે જોઈ રહ્યા છે. ખરેખર આ સ્કૂલમાં સવારથી આવ્યા અત્યાર સુધી અમને ખૂબ જ ગમ્યું. એક આજકાલ સાબુની ફેક્ટરીની મુલાકાત લીધી એ પણ અમને સારું લાગ્યું. પહેલી વાર મેં સાબુ કઈ રીતે બને એની ફેક્ટરી પ્રથમવાર જોઈ. અમારા બાળકોએ પણ આજે પહેલી વાર કદાચ જોઈ હશે. તમે અમારી સરસ રીતે આગતા સ્વાગતા કરી, અમને સરસ નાસ્તો કરાયો, અમને ખૂબ ગમ્યું. બસ આનંદ છે. આજે સવારથી અત્યાર સુધીનો ટાઈમ બહુ સરસ રીતે પસાર થયો અને તમારી સ્કૂલમાંથી અમે પણ ઘણું બધું શીખીને જવાના છીએ અને અમારા બાળકો પણ આ તમારું જોઈને કંઈક સારું શીખશે એવી આશા સાથે જઈએ છીએ.